ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાવનગરમાં રક્ષાબંધન નિમિત્તે કોંગ્રેસ બહેનો દ્વારા મેયરને રાખડી, આત્મવિલોપનનો વિચાર છોડવાની પ્રાર્થના. ભાવનગર શહેરના રક્ષાબંધન પર્વે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો. શહેર કોંગ્રેસ સમિતિના બહેનો શહેરના પ્રથમ નાગરિક અને ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરત બારડને રાખડી બાંધી તેમના સ્વાસ્થ્ય, દીર્ઘાયુષ્ય અને માનસિક હિંમત માટે શુભકામનાઓ પાઠવી. આ સાથે તેમણે મેયરને આત્મવિલોપનની ચીમકી આપવાનું વિચારો છોડી અને જનહિતમાં કાર્ય ચાલુ રાખવા માટે પ્રાર્થના કરી. થોડા દિવસો પહેલા મેયર ભરત બારડે કોઈ મુદ્દે અસંતોષ વ્યક્ત કરતા આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. આ સમાચાર સામે આવતા રાજકીય વર્તુળો અને નાગરિકોમાં ચિંતા ફેલાઈ હતી. મેયર શહેરના લોકપ્રિય અને પ્રામાણિક હોદ્દેદાર ગણાય છે, તેથી તેમની ચીમકી પર અનેક પ્રતિસાદ આવ્યા હતા. રક્ષાબંધનના પવિત્ર દિવસે શહેર કોંગ્રેસ સમિતિના બહેનો મેયર ભરત બારડને મળવા પહોંચ્યા. રાખડી બાંધી તેમણે સંદેશો આપ્યો કે શહેરના હિતમાં તમારું કાર્ય અમૂલ્ય છે. જ્યારે પણ તમને સહયોગની જરૂર પડે અરે અમે હંમેશા તમારી સાથે છીએ. તેમણે મેયરને હિંમત રાખી અને આગળ વધવાની પ્રેરણા આપી અને આત્મવિલોપનની જરૂર ન પડે તેવી શુભેચ્છા પાઠવી. બહેનો અને ઉપસ્થિત આગેવાનોનું માનવું છે કે મેયર ભરત બારડ મહાનગરપાલિકામાં શાસક પક્ષના સૌથી પ્રામાણિક અને જનહિતમાં કાર્યરત હોદ્દેદાર છે. શહેર માટેની તેમની પ્રતિબદ્ધતા અને સેવાભાવને કારણે તેઓ નાગરિકોમાં સન્માનિત છે. આ પ્રસંગે બહેનોના આશ્વાસન અને સ્નેહભાવના સાથે મેયર પણ ભાવવિભોર થયા અને રક્ષાબંધનનો આ દિવસ શહેરની રાજકીય અને સામાજિક એકતાનો સંદેશ આપતો અનોખો બન્યો. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
અમે રક્ષાબંધનના દિવસે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી ભરતભાઈ બારડને મહિલા કોંગ્રેસની બહેનોની આખી ટીમ રાખડી બાંધવા ગઈ હતી અને એ સાથે મેયરને ભવિષ્યમાં ક્યારેય આત્મવિલોપનની ચીમકી આપવી ન પડે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ અમે એમને એની જે પરિસ્થિતિ હતી એની સરખામણીમાં અમને આખા બધા એના હોદ્દેદારોમાં આ વ્યક્તિ ભરતભાઈ બારડ ખૂબ જ પ્રામાણિક માણસ છે અને એના માટે અમને લાગણી છે. ભવિષ્યમાં ક્યારે પણ આ બહેનોને એના માટે જરૂર પડશે તો અમે એની પડખે ઊભા રહીશું અને ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે એને ક્યારેય આત્મવિલોપન કરવાનો સમય ન આવે અને ભરતભાઈ બારડ સાથે કોંગ્રેસની, મહિલા કોંગ્રેસની તમામ બહેનો એમની સાથે છે.